હાલો.
હલો,
હાજી,
કોણ બોલ્યું?
વસંત ચાવડા.
વસંતભાઈ, જય માતાજી.
જય માતાજી.
તમે જે આ સમાજ માટે કરો એ બહુ સરસ છે.
જી, કોણ બોલો ભાઈ?
નીરવ ઠાકર બોલું,
હમ, બોલો ને.
ગુજરાતથી, મહેસાણાથી.
હા, બોલો બોલો.
આપણને સરસ ગમ્યું છે મોટા ભાઈ.
જી.
બરાબર, તમારો એક આભાર માટે ફોન કર્યો.
હે મારા વાલા,
આવા ને આવા કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બાજુમાં આપેલા બે લાઇકનને દબાવવા પણ વિનંતી, જેથી અમારા દરેક કોલ રેકોર્ડિંગ જોવા મળે તમને પહેલાં.
હે મારા વાલા, એમાં આભાર હે ને મારો.
તમે જે સમાજ માટે કરો છો ને
હમ.
એના માટે જ કર્યો મોટા ભાઈ.
એ તો ભાઈ આપણી ફરજ છે, એમાં કઈ નવાઈ નથી.
હા, બસ બસ બસ, એના માટે જ કર્યો મોટા ભાઈ.
જી, thank you.
હો,
ભલે ભલે ભાઈ.
હા, જય માતાજી હો.
જય માતાજી. હાલો.
જય માતાજી.
જય માતાજી.
મનસુખભાઈ, બ્રાહ્મણ વિશે તમે કશું બોલ્યા નહીં ને?
હું મનસુખભાઈ નથી બોલતો ભાઈ, વસંત બોલું છું.
હે?
વસંત ચાવડા બોલું, મનસુખભાઈ નથી.
હા, મને ખબર છે, વસંત ચાવડા બોલો છું, પણ તમે ભૂદેવ વિશે કશું બોલ્યા નહીં ને?
હા, સાંભળ્યું?
ના, સાંભળ્યું નહીં.
તો પછી
હા, એટલે મને સમાચાર મળ્યા છે કે ભૂદેવની કલાકારી છે આ,
હું કલાકારી?
કે ભૂદેવ આમ છે ને તેમ છે ને.
તમે સાંભળ્યું?
હા,
તમે સાંભળ્યું?
ના, મેં નહીં સાંભળ્યું.
તો પછી કેમ પૂછો છો?
અરે, મને મોટા ભાઈ એવો જવાબ મળ્યો એ પ્રમાણે હું તમને પૂછું
તમને તમે સાંભળો નહીં મારું ત્યાં સુધી તમે મને કે પૂછો શું લેવા?
છું. પૂછવું તો પડે ને મોટા ભાઈ.
ના રે ના, હું કંઈક બોલ્યો હોય તમે મને પૂછો. હું બોલ્યો જ ન હોઉં તમે કેમ પૂછો?
તમે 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 હવે તમે મારા ભાઈ છો, સમજો એ કશું.
હમ
તો આપડે કોઈ એવું વિરોધ પક્ષ નહીં મોટા ભાઈ, મારે પૂછવું તો ખરા ને.
હમ. ના ના, ન પૂછવાનું હોય. કોક કે તો પૂછી ન લેવાનું હોય.
હા,
આપણે સાંભળીને ત્યારે પૂછી લેવું, પૂછાય.
ઓકે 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 મોટા ભાઈ હો, જય માતાજી.
જય માતાજી. હલો.
વસંતભાઈ ચાવડાનો નંબર આલો ને મોટા ભાઈ.
વસંતભાઈ ચાવડા જ બોલું.
હમ. હલો,
બોલો.
તો વસંતભાઈ ચાવડા નંબર આલો ને બાપુ.
વસંત ચાવડા જ બોલું છું.
હા,
વસંત ચાવડા જ બોલું છું.
અરે સોરી હો મોટા ભાઈ.
હવે સવારે ઉતરે ને ત્યારે ફોન કરજો, આ છઠ્ઠો ફોન છે.
મનસુખભાઈ
હા, મનસુખભાઈ નંબર મારી પાસે નથી.
મનસુખભાઈ મનસુખભાઈ મનસુખભાઈ. હે,
નથી.
એટલે તમે મને દારૂડિયા સમજો મોટા ભાઈ?
હા, તો હું ક્યારના ફોન કર્યા કરી થયા છો?
હા તો તમારી યાર હું રિક્વેસ્ટ થી વાત કરું મોટા ભાઈ.
હા તો હું હું નિરાતે જ વાત કરું છું. ક્યારના ફોન કર્યા કરતી છો, સવાર ઉતરે ત્યારે કરજો. હા
અરે અમે દારૂ નહીં પીધા, હું ભૂદેવ છું મોટા ભાઈ.
હા તો પછી હું કામ હેરાન કરો છો ભાઈ ક્યારના ફોન કરી કરીને?
અરે મારા મનસુખભાઈ નો નંબર જોતો હતો મોટા.
નથી નંબર મારી પાસે.
હા તો તમે યાર આવડી રોંગ વાત કેમ કરો યાર?
રોંગ કોઈ વાત નથી કરતો. ક્યારના તમે ફોન કરો છો મને?
તો તમે, હું ભૂદેવ છું પોતે.
હા તો પણ તો હું કરી લઉં?
હા તો પણ તમે એમ કહો છો કે દારૂ પી ગયા હો.
હા તો પણ એમ નહીં તો હું કામ ફોન કરો છો પણ?
પણ મોટા ભાઈ નંબર લેવા ફોન કરું.
હા તો નંબર લેવા એકવાર ફોન કરો ને, આ સાતમો ફોન છે તમારો.
હા પણ તમે ઉપાડો નહીં તો ફોન તો કરું ને.
હા તો ચાર ફોન તો ઉપાડ્યા તમારા, ત્યારે જ તમે નંબર નહોતો માંગ્યો.
હા તો હા તો એ વખત મેં નંબર નતો માંગ્યો, અત્યારે માંગુ છું.
હા તો હવે નથી મારી પાસે, હવે ફોન ન આવવો જોઈએ હો ભાઈ.
હે?
હા હવે ન આવવો જોઈએ, નંબર નથી, બરાબર?
હા ન- હા ફોન નહીં આવે પણ મોટા ભાઈ તમે રિક્વેસ્ટ થી વાત કરો.
હા બસ, હા એ રિક્વેસ્ટથી જ વાત કરું છું.
હા તમે રિક્વેસ્ટ થી વાત કરો બાપુ.
હા હા આ રિક્વેસ્ટથી જ વાત કરું છું, હવે ફોન ના આવવો જોઈએ હો.
હા નંબર ફોન નહીં આવે પણ હો મોટા ભાઈ, પણ ઇજ્જત થી વાત કરતા શીખો હો.
હા નહીં આવે. હા હા હવે રિસ્પેક્ટથી જ કરું છું, ક્યારનો કહું છું, નથી સાંભળતા ભાઈ?
હા પણ હું તમને તમે તો કઉ છું યાર.
હા તો હું તમે જ કહું છું,
હા તો તમે તું તારી કેમ કરો મોટા ભાઈ?
હજી તું કીધું નથી.
એવું હો?
હા એવું છે, એટલે જ કહું છું સવારે ઉતરે ને ત્યારે ફોન કરાય.
હા કહો તો.
હા
અરે ભાઈ અમે નહીં પીધો યાર.
હા તો પછી તો પછી મૂકી દેવાય ફોન લબડાઈ કર્યા વગર.
હા તો હું બોમણ છું યાર, હું દારૂ પીધો છે?
હા તો પણ તો હું છે, પણ તમે બ્રાહ્મણ છો તો.
હા તો ભાઈ તમે એમ કહો છો કે દારૂ પી ગયા હો.
હા તો પણ તો ન કરે ને ક્યારના ફોન એમ કહું છું.
હા તો હું નંબર માંગુ છું મોટા ભાઈ.
હા તો નથી નંબર, મૂકી દો ફોન.
હા તો ભાઈ પ્રેમથી વાત કરો ને ભાઈ.
હા પ્રેમથી જ કહું છું, ક્યારનો કહું છું ને, હાથમાં ફોન છે એમ નહીં કરવાનો ફોન.
હા હા તો પછી પ્રેમથી વાત કરવાની મોટા ભાઈ.
હવે મૂકી દે ને ભાઈ, પ્રેમથી કહું છું તો.
હા બરાબર, ઇજ્જત થી વાત કરવાની.
હા બરાબર. હા હે
ઇજ્જત થી વાત કરવાની મોટા ભાઈ.
હા ઇજ્જતથી જ કરું છું, ઇજ્જતથી જ કરું છું ને ત્યાં સુધી સારું છે.
એટલે તમે હવે કશું કેવું નહીં, હેડો જવા દો.
હા કહેવાય એ નહીં ને મારા વાલા.
કેમ ભાઈ?
હા તો મને ન કહેવાય એટલે કઈ આપણે કઈ તોપ થોડા છે તો કઈ કઈ કે એમ.
કેમ ના કેવા મોટા ભાઈ? તો તમે તમારી જાતના ટોપ સમજો ને મોટા ભાઈ.
હા તો હું તો હું સમજુ જ છું તોપ, હાલો હું કરી લેવું.
હા તો હું પ્રેમથી વાત કરું મોટા ભાઈ.
હા તો મેં પ્રેમથી જ કીધું ક્યારનો ખાતમો ફોન છે, વારે વારે ફોન ન કરવો હવે.
તો તમે આજ શું બોલ્યા કે હું મારી જાતના ટોપ જ સમજુ છું.
હા તો હું તોપ છું જ.
હા તો હું એ ટોપ જ છું મોટા ભાઈ.
હા તો તોડી લેવો થાય નથી, બરાબર? મૂકી દે ફોન.
હા તો પછી પ્રેમથી વાત કર.
હા પ્રેમથી જ કરું છું, મૂકને લુખા ક્યારનો સોયટો છો તો.
હા તો પછી તને પ્રેમથી નંબર માંગુ છું તો નંબર આપ ને.
હા નથી દેવો નંબર કઈ તારો બનાવી થાય છે મનસુખ તો મારી પાસે નંબર માગે છે?
તો બીજી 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 ચો માં ચોદી, હું તને જે કઉ છું એ કર ને.
હે મનસુખ તારો બનાવી થાય છે, તારી પાસે નંબર નથી એનો?
અરે તારો બનેવી થતો હશે ચોદે.
હે ભળવા મૂકને ક્યારનો ચોઈટો છો તો,
હા તો પછી બીજી ચો માં ચોદી ચોદીના.
નાલાયકના પેટના ક્યારનો તને કહું છું પ્રેમથી.
હા તો હું તને પ્રેમથી જ વાત કરું છું ને હું.
હા તો તોડી લેજે, તાર જાત તૂટતોય નથી. મુકાલ નાલાયકના પેટના દારૂડિયા ભળવા ચાલા.
હા તો ફોન મેલ.